નમસ્કાર દોસ્તો, આજના આ વિડીયોમાં તમને હું ફ્રી પાસ સુવિધા કેવી રીતના મેળવવી તે વિશે માહિતી આપીશ, તો આ વિડીયો સાથે બન્યા રહેજો. પહેલાં તો તમે તમારા બધામાં મોબાઈલના અથવા તો પીસીમાં કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લો. બ્રાઉઝર ઓપન થઈ ગયા બાદ તેમાં તમે ટાઈપ કરો ઈ પાસ GSRTC, એટલે તમને કંઈક આવું ઇન્ટરફેસ જોવા મળશે. અને વિદ્યાર્થી મિત્રો, આ બધાને ફ્રી પાસ સુવિધા પ્રોવાઈડ કરે છે ગવર્મેન્ટ, ગુજરાત સરકાર. અને જો તમે વિદ્યાર્થી પાસ મેળવો અને એમાં પણ ગામડામાં રહેતા હો વિદ્યાર્થી, તો તમને આ બિલકુલ ફ્રી પાસ આપવામાં આવે છે. ખાલી 5 રૂપિયા ફી જ ભરવાની હોય છે, બાકી કોઈ ખર્ચ ભરવાનો રહેતો નથી. તો તમે જે વિદ્યાર્થી મિત્રો ગામડાઓમાંથી અપડાઉન કરે છે તે વિદ્યાર્થીઓ માટે ખાસ કરીને આ વિડીયો જોઈ લેજો અને આવી રીતના પાસનું ફોર્મ ભરી દેજો અને પાસ જે તે બસ ડેપો પાસેથી જઈને લઈ લેજો. તમને કંઈક આવું ઇન્ટરફેસ જોવા મળશે. તેમાં ઈ પાસ સિસ્ટમ ઉપર ક્લિક કરો. ક્લિક થઈ ગયા બાદ કંઈક આવું જોવા મળશે. તેમાં તમારે જો સ્ટુડન્ટ હોય તો સ્ટુડન્ટ પાસ ઉપર ક્લિક કરવાનું રહેશે અને પેસેન્જર હોય તો પેસેન્જર ઉપર ક્લિક કરવાનું રહેશે. પેસેન્જર માટે પણ જેમ કે 15 દિવસનું ભાડું ચૂકવીને 30 દિવસની મુસાફરી કરવી એ પાસ પેસેન્જર પાસ તરીકે હોય છે. એમાં 15 દિવસનું જ ભાડું ચૂકવવામાં આવે છે. જો કોઈ વ્યક્તિ શહેરી વિસ્તારમાં જોબ માટે કે બીજા કોઈ પણ વ્યવસાય માટે અપડાઉન કરતા હો અને તેને ડેલી ને ડેલી અપડાઉન કરવાનું થતું હોય તો તેમને આ મુસાફર પાસ યોજનાનું ફોર્મ ભરવું જોઈએ અને તે પાસ કઢાવવો જોઈએ, કે જેથી કરીને તેમને 15 દિવસનું ભાડું ચૂકવવાનું રહેતું નથી. ઓનલી 15 દિવસનું જ ભાડું ચૂકવવાનું રહે છે. તો આપણે સ્ટુડન્ટ પાસ ઉપર ક્લિક કરીશું. તેમાં આપણે જો 1થી 12 ધોરણ સુધી હોય તો આ ક્લિક કરવાનું અને કોલેજમાં હોય તો અધર ઉપર ક્લિક કરવાનું. ક્લિક થઈ ગયા બાદ છે ન્યૂ પાસ રિક્વેસ્ટ ઉપર ન્યૂ ઉપર ક્લિક કરવાનું રહેશે. તે ક્લિક થઈ ગયા બાદ અહીંયા તમારે ફૂલ નેમ નાખવાનું રહેશે, પછી ડેટ ઓફ બર્થ નાખવાની રહેશે, જન્મ તારીખ, પછી ફિમેલ છે કે મેલ તે, અને પછી ગામડામાં રહેતા હોય, ગામડા વિસ્તારમાં રહેતા હોય તો અહીંયા ક્લિક કરવાનું રહેશે. પછી તમારા ક્લાસ ગ્રુપ એટલે કે તમે જે કોર્સ કરતા હોય, જે ભણતા હોય તે નાખવાનું રહેશે અને પછી તમારી કોલેજનું નામ નાખવાનું રહેશે. પછી કોલેજનું સરનામું તે ઓટોમેટિક આવી જશે અહીંયા અને તમારી જાતિ નાખવાની રહેશે. પછી તમારું સરનામું નાખવાનું રહેશે અને પછી અહીં સેમ એઝ પરમનન્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે, બંને જો એડ્રેસ સેમ હોય તો તમારા. પછી જ્યાંથી તમારે બસ ચડવાનું હોય, એટલે કે તમારે જ્યાં બસ આવતી હોય, તમારા ગામમાં આવતી હોય તો તે અને પાટિયા આવતી હોય તો તે સ્થળ નાખવાનું રહેશે અને ઉતરવાનું સ્થળ નાખવાનું રહેશે, એટલે કે જે તમારી કોલેજ જે શહેરમાં આવેલી છે તે સ્થળનું નામ અહીંયા નાખવાનું રહેશે. અહીંયા ટાઈપ કરીને નાખવાનું નથી, અહીંયા નીચે જે તમને ઓપ્શન આવતા જાય એ ઓપ્શન ઉપર ક્લિક કરવાનું રહેશે. પછી રૂટ નાખવાનું રહેશે, રૂટ સિલેક્ટ કરવાનું રહેશે જે ઓટોમેટિક સિલેક્ટ થશે. પછી કાઉન્ટર નેમ એટલે કે તમારે કયા બસ ડેપોએથી, કયા બસ સ્ટેશનથી, કયા શહેરના બસ સ્ટેશનથી તમારે પાસ મેળવવો છે તે સિલેક્ટ કરવાનું રહેશે. પછી અહીંયા ઓટોમેટિક સ્ટેજ આવી જશે. એકેડેમિક યર નાખવાનું રહેશે. અત્યારે ચાલુ 24-25 છે તો તે નાખવાનું રહેશે. પછી સેકન્ડ ટર્મ, અત્યારે સેકન્ડ ટર્મ ચાલુ છે તે નાખવાનું રહેશે અને અહીંયા ઓટોમેટિક ડેટ આવી જશે. ડેટ ન આવે તો તમારે નાખી દેવાની રહેશે. અને અહીંયા પાસનો સમયગાળો, જેમ કે તમારે મહિનાનો કાઢવો, 3 મહિનાનો કાઢવો કે ટર્મ પાસ કાઢવો એ સિલેક્ટ કરવાનું રહેશે. પછી કેટલી તારીખથી કેટલી તારીખ સુધીનું એ અહીંયા ઓટોમેટિક આવી જશે. પછી સેવાનો પ્રકાર, જેમ કે લોકલ કઢાવવો, સિટી કે એક્સપ્રેસ, જે પાસ કઢાવવો અહીંયા ક્લિક કરવાનું રહેશે. પછી કોઈ ડિપોઝિટ, એટલે કે જો તમે મેલ હોવ તો તમારે ડિપોઝિટ ભરવાની રહેશે, તો એ ઓનલાઈન પણ ભરી શકો છો અને ઓફલાઈન પણ ભરી શકો છો. અને પછી અહીંયા મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી નાખવાની રહેશે અને કેશ ઉપર ક્લિક કરવાનું રહેશે. ઓનલાઈન પેમેન્ટ કરવું હોય તો ઓનલાઈન ને કેશ ઉપર હોય તો કેશ કરી પછી અહીંયા રાઇટ ઉપર ક્લિક કરી અહીંયા નોંધ: એપ્લિકેશન ફોર્મમાં ભરવામાં આવેલી વિગતો એક વખત સબમિટ કર્યા પછી તેમાં કોઈપણ જાતના ફેરફાર થઈ શકશે નહીં. ઉપરોક્ત તમામ વિગતોની મેં ચકાસણી કરેલ છે અને તમામ વિગતો બરાબર છે, ત્યાં ક્લિક કરવાનું રહેશે અને પછી સબમિટ કરવાનું રહેશે. આવી રીતના કંઈક તમારે ફોર્મ ભરવાનું રહેશે. નામ, ડેટ ઓફ બર્થ, જો મેં અહીંયા ડિટેલ નાખી દીધી છે તો તમે બધા જોઈ લેજો. આવી રીતના ભરવાનું રહેશે. પછી કેપ્ચા કોડ નાખીને સબમિટ કરવાનું રહેશે. સબમિટ થયા બાદ તમને એક નવું ઇન્ટરફેસ જોવા મળશે અને એ ઇન્ટરફેસમાં તમે તમારા જે અરજી નંબર હોય એ ઓટોમેટિક આવી જશે અને જે તમારી જન્મ તારીખ હોય તે નાખવાની રહેશે અને પછી પીડીએફ ડાઉનલોડ કરી પીડીએફ ડાઉનલોડ તમારી સાથે રાખવાની રહેશે અને બે પાસપોર્ટ સાઇઝના ફોટા અને તે પીડીએફ ડાઉનલોડ થઈ ગઈ હોય તેની ઝેરોક્સ કાઢીને જે તમે ડેપો સિલેક્ટ કરેલો હોય તે બસ સ્ટેશને જઈ આ બંને વસ્તુ સાથે લઈ જવાનું રહેશે અને ત્યાંથી તમારો પાસ મેળવવાનો રહેશે. બસ આટલી જ છે પ્રોસેસ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો મારા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો અને ડિસ્ક્રિપ્શનમાં તમને ટેલિગ્રામ ચેનલની લિંક્સ આપેલી છે, તેમાંથી ક્લિક કરી અને ગ્રુપમાં જોઈન થઈ જજો, જેથી કરીને તમને ત્યાં અપડેટ મળતી રહે.